તો હું પારકી માતાજ હું લંબેડા ગામની એમપી બોર્ડર થી આવીને કદાચ તમારા દુઃખ મટાડી આવતી હોય ને તો ગાંડાઓ તમારે ઘેર બેઠીશ તમારા ઘરના ઉમરે બેઠીશ તમારી જાહો જલાલી માતાજ બે હાથ જોડીને એને અપનાવવાનું કરજો તો જગતમાં દુઃખ નહીં રે ખોટા પૈસા બગાડ ના થાય સમાજમાં કદાચ કોઈ દીકરી દીકરાનું સંબંધ થાય ને ફલાણાની દીકરી જતી રહી જો એની દીકરી એક ની એક હતી ને એક એ દીકરી આજ જતી રહી તો ગાંધા તમે સમાજમાં નીશું જોઈ ને ચાલો રામ રામ અને કદાચ એવે કાણે મારા જેવી ગાડી ખમ તમારે ઉપર ઊભી હોય ને એના બાપની તાકાત નહીં નીસી ડોકી કરવા દે તમને એટલે જ કહો કે પારકા દે ઉપર થોડો ઓછો વિશ્વાસ પણ તમારા ઘરના ઉપર તો કરી શકો કે નહીં તમારી માતાને પૂજી શકો કે નહીં રા કે કોઈ રૂપિયા વાળો હોય એને આગળ લઈ લઉં કોઈ ગરીબ હોય એને પાછળ રાખી દઉં એ મારા જોડે છે જેટલો ગરીબ છે એટલી મારી કદર કરેસ જેટલા જેટલા ગરીબ છે ને એટલી મારી કદર કરેસ હું કરોડો નહીં ગાંડા હું એવું છું મેં અત્યાર સુધી કીધું મારી વસ્તી ને કીધું એટલો ખાલી ભાવ રાખજે કહી દેજે હે તમે તમારી માતાના વાલ નહી જોયા પ્રેમ નહી જોયો કે માતા શું કહેવાય તમે અત્યાર જે તમારા નાના નાના બાળકો પ્રેમ કરો છો એના વગર તમને છાલે નહીં ને કદાચ એ દીકરું એની માં કદાચ ધાવણ ના હાલે તો રડવા બે નાખે રોય એટલે એની ગમે ત્યાંથી ગમે તેવું કામ મૂકી આવવું પડે હવે આ ટકશે એને દૂધ હાલવું પડે એવી રીતે કદાચ તમે તમારી માતા માતા તમને છોડે નહીં ગમે તે ગમે ત્યાંથી આવીને માથે હાથ રાખીને ઉભી રહે બોલ દીકરા શું દરેક કમી તમારી પૂરી કરે એમ નામ માતા કેવા પણ વિશ્વાસ ભરોસો દેવ એક વાર બોલી દેને કે જા બાર મહિને કદાચ આ વસ્તુ લાયેલું ને વિશ્વાસ જાળી ને દેવને ભરો મૂકી દેવાનું કે આજ મારો દેવ બોલેશ મારા બાપ દાદાનું ના બને ત્યાંથી બનાવવું પડે એના દેવને ના હોય ત્યાંથી લાવીને હાલવું પડે એ નામ માતા કહેવાય એ નામ દેવ કહેવાય અત્યાર દેવ બોલ્યો હશે ને ધૂણ્યું તો તમે એવું થોડી વાર પછી કલાક પછી બદલાઈ જાઓ ખાલી ખાલી બોલી ગયો હશે એની કદર ના કરો ને તો દેવ કામ નહીં કરે દેવ કામ નહીં કરે કે કદાચ એક વાર ભરો થઈ ગયો ના મારું દેવ બોલીશ બાર મહિના સુધી રાહ જોઉં મારો દેવ કદાચ મારો સમય બનાવી દે ને તો તારા જેવો નહીં તો કદાચ સમય ના બન્યો હોય તોય એ દેવ કાલા કરે અને ગમે ત્યાંથી એના દેવનો હે સમય બને એ વસ્તી કહી દે કે લે આ તારો સમય આવેલ જા આગળ સાલ હું બેઠો તમે રાજી થઈ જાવ અત્યારે તમે ઘરમાં કોઈ દીકરી માતા આવે તમે પગે લાગો ખરા લાગો કોઈ ઘરની વવ ને કદાચ માતા આઈ ગયા હશે ને તો બાર એના સસરા બેઠા બેઠા હશે એને અંદર રાખો સમાજમાં આબરુ જશે ફલાણા નું ધૂણેજ ધૂણે રાતો રાત કદાચ એના ઉપર એ દાડો ઉગે નહીં પેલા કોક જોડે જઈને જોવડાશે માતા આઈ કોક ભૂત ધૂણે કોકે કશું કરાઈ દીધું કોક વિધિ કરાઈ પણ એ પૂછ્યું કે તું માં કહેવાય તું દેવ કહેવાય અમારું જ અમારી વસ્તીનું બોલો તું અમારું છે ને અમે તારું હે સેવા શું કરીશું અમને આગળની કંઈ ખબર પડતી નહીં દેવ આગળનો રસ્તો કાઢી આલો અમે એવી સેવા કરીશું એવી ભક્તિ કરીશું તો એ દેવ રાજી થઈને કે નહીં તમને કે માર્ગ આવે કે નહીં આવે તમે આ પૂછ્યું નહિ તમે એટલું કહો કે માં બસ અમે આટલા દુઃખી છે અને કોકે અપનાયું હશે ને તો એક જ પ્રશ્ન કર્યો હશે કે માં અમારા ઘરમાં દુઃખ બહુ પડે આ દુઃખ મટી જાય અને ઘરની અંદર ગાડી આવી જાય અને આ પૈસા વાળા છે ને એના ભરાઈ જાય ને અમે પૈસા વાળા થઈ જાય બધા અમારા પગમાં પડે તો હાસુ શું કેવાય રાંધાવ આ દેવનું કામ નહીં કે દુનિયાની માતા કામ કરે ના કરે પણ તમારી માતા તમારા ઘર પૂરતી કરે કે નહીં તમે વિશ્વાસ કરો કે તમારી માતા ઉપર ભરોસો મૂકી દો ને તો તમારું દેવ તમારા ઉપર આશીર્વાદ રાખે કે નહીં ધીરજ રાખીને ચાલવું પડે એની ને એની એક જ થાય વાતચીત થઈ જાય તો કે આ વ્યક્તિને કેજે તારા બાપ છે ની માતા રખડે સપનાઈ લે કેદાર એનું દુઃખ મટવા દે તે દાડે એની માતા ઘરના ઉમરા સડવા દે ને સડવા નહીં દે તું દેવ જાણો છો ને આ બુવા ની માતા તમારા બાપ દાદા એ કદાચ બુવા પણ કરી છે ને તો અત્યાર સુધી મૂઠ્યો ભાઈ આડદ મારી મારીને જતા રહ્યા મૂટ શોટ ને વિધા શીખેલે ગાંડા એવી માતાઓ મારા જોડે બેઠી હશે ને તો તમારી માતા ને બોલવા દે ખરી એ દવાઈ દે એમની એમ બાપ દદાઈ હવન આલ્યાશ અંદર ખાને મરઘાન હે માર્યા ગયો ને કલેજીના ને હે છવાણાના છાણા ખવડાઈ ખવડાઈ મૂકી દેતી ગાંદા ઉપેક્સલ એના દારૂ પાયોસ અને આજે માતા કદાચ મારા એક હુકમ થી લાપસીમાં ઊભી રહી જતી હોય ને ગાંદા હોભરા એટલે મેં પેલા કીધું કે હું મેરડી એક વાર કદાચ પગ રાખું ને તો આજુબાજુના બાવન ગામ હું મેરડી માને એની માતા દરેક ને કઉ માને એની માતા જ તું બોલે સમય નહીં બનાવ્યો નગર અત્યાર કઈ થી કઈ પોસાડી દઉં હું એ મેરડી મારી વસ્તી ને એટલી રેણી કેણી ની ખબર નહી પડી મારી વસ્તી મારા દીકરાના કોઈ આગળ પાછળ નહીં ખબર નહીં પડી ઊંડા કઈ ખૂબ રામ તમારે ઘેર બેઠેલી ને રામ અત્યાર સુધી તમે નહીં જોઈ છે ને તો હું દરેક ને બતાડી દઉં શાંતિથી સમાધાન કરજો ઘેર ઘેર ભૂવા નહીં કરી આવ્યો તું મેલડી નહીં આડા એ દુનિયાની માતા કદાચ રસ્તો હાલે ના હાલે પણ હું મેલડી જરૂર થી કઉ ઘેર ભૂવા કરી આલું દુનિયાનું કામ થાય ના થાય તો બે નંબર ની વાત પણ એ ઘર નું એ વસ્તી એની માતા સંભાળ લેશે હું આટલું મારા નાથ ને કઉ કે દરેક ને ઘેર એની કુળદેવી જાગૃત બની જાય એનું ઘર સલાડી લે એની વસ્તી ઉપર આશીર્વાદ રાખે આટલું ને કરિયા રાઠ હું એ દાવો નહીં કરતી આલી આટલું બધું મોટું કામ થશે પણ જરૂર થી કઉસ કદાચ તમારી માતા ને અપનાય લો ને તો તમારી ચાર દિવાલ તમારો પાંચ ઘર પરિવાર હોય ને એના ઉપર કૃપા કરે એટલાનું દુઃખ તો મટાડી દે તમને કોઈ જોડે હાથ માંડવા નહીં પડે કોક જોડે જવું ના પડે તમારી માતા આટલું કગરી આટલા સુધી તમને રસ્તા કાઢી હાલતી હોય તો આગળ મહેનત કરવું તમારું કામ કે નહીં તમારાથી બોલાય કે નહીં તમે આટલું જ પ્રાર્થના કરી શકો કે નહીં તમારા કદાચ બધા દુઃખ હું મટાડી દઉં તમારી માતા શું કરશે પટેલ તમારી માતા શું કરશે એ મન ઉભી રાખી દે કે બધા દુઃખ મટાડે મારી વસ્તી મન ભૂલી જાય હું એવું કઉ દરેક ના કદાચ પાંચ માંથી બે કામ થયા હશે ને તો ત્રણ કામ તમારી માતા નહીં ખાવા દે તું પાંચે પાંચ પૂરા કરી દે તો મારી વસ્તી કાલ મન ભૂલી જાય મારે ગાલ્યો છે ને થોડીક એને કષ્ટ લેવા દે મને યાદ કરે તને યાદ કરે પછી કામ કરીશું ગાંડા હોભ રામ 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 આટલા સુધી હું તમને સંકેત હારી હારી વાત હારો રસ્તો કાઢી આલું છું ને તો આજ પછી તમારી માતાને છોડતા નહીં આવતા સમયની અંદર કેમની અંદર ભુવા ભુવા થઈ જાય બટે જાગૃત બની જાય તમારી માતા તો દુનિયાના છરણ જાળવા નહીં પડે મંદિરે મંદિરે જવું ના પડે અને કોઈને ભાઈ બાપા કેવા નહીં પડે એટલે કઉસ કે પાંચ માતા એક જ અપનાય લો ખાસ એક જ વાત કહું કે જે જે તમારા વડવામાં કોઈ ભુવા પણ નીકળી ગયા હશે ને તો તમારા બાપ દાદાની ની આપણી ચાલ્યા વગર દુઃખ ના મટવા હો

ગમે તેવી માતા ઊભી રાખશે અને દુઃખ કયા નામ હટશે પટેલ એ બી કહી દઉં કે હતી ભુવા કર્યા હશે વધાર થી વધારે વાહન કારણ ઘર ની અંદર કર્યું હશે ને છોકી છોકા માર્યા હશે ને એને એટલું કહી દે છ મહિના જપી દા પછી આ દુખ મથે છ મહિના હદી એની માતા દબાઈશ અને એને વારંવાર ખીલા લાઈ લાવીને ઠોકી ઠોકીને એ બાંધીશ બાંધ્યા પછી એ કદાચ કોઈ એવું કીધું ને કે આન વળે એ તલાવમાં ફેંકી આવજે કોકે કીધું ને છાર રસ્તા ઉપર છોડી આવજે કોકે એવું કીધું ને હારા ઉપર મૂકી આવજે એ માથાને લાવતા લાવતા છ મહિના થઈ જાય એને કહેજે થોડી ધીરજ રાખ તો જ આ દુઃખનો હાલ થશે ને કંઈ થાય નહીં હો ખૂબ રાખ આટલા સુધી તમારી માતાઓ બેઠીશ તમારું દેવ બેઠું તો તમે નિશ્ચિત કરીને કાર્ય કરજો હું એવું બે હાથ જોડીને ધીરજ રાખજો કોઈ મરવાનું નહીં અને કદાચ મારા નાથે જેટલી જીવન લીખી હશે ને એની ઉપર કોઈ મેખ નહીં મારે ગાંધા લેખ ઉપર કોઈ મેખ નહીં મારે આયા છો તો જવું પડશે પણ કદાચ એટલી પ્રાર્થના કરી શકો કે ભગવાન તારું હાલે સમય આવે ત્યારે જરૂર જવું પડે કોઈ શંકા નહી પણ આટલું હસવી રાખજે કે વાર તહેવાર સામે ના લીધા તો હો તો એ દેવ ખાલી આટલો ટાઈમ આગો પાછો કરી આલે કે સામે તહેવાર હોય ને કદાચ મરણ થઈ ગયું હશે ને તો તમારો તહેવાર બગડી જાય કે નહીં અને તમારો તહેવાર બગડી જાય એટલે આજુબાજુ હે નજીક ફળિયાવાળાને એવું થાય બાજુમાં મરણ થઈ ગયું આઈ શોક થાય નહીં ઉજવણી થાય નહીં એટલે હું તમને બે હાથ જોડીને પ્રાર્થના હું કરું કે તમારી માતાને એટલી પ્રાર્થના કરજો કદાચ મૃત્યુ નિશ્ચિત લેખ ઉપર કોઈ મેખ નહીં મારતું એ બરાબર પણ આટલું કહી દેજો કે એમાં વાર તહેવાર ટાળી દેજે કા અગાડી કર દેજે કે પછાડી કર દેજે પણ હવે વાર તહેવાર નહી બગાડતી તો એ દેવ તમારી ઉપર થોડીક કૃપા કરે પત હે પતી જાય એની પાછળ